નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે નંબર સિસ્ટમ છે જે સંખ્યા પદ્ધતિ, તો એના કેટલાક દાખલા જોયા છે. તો અહીં આપણે છે તો ભાગાકારની લાંબી વિધિ આધારિત જે દાખલા છે તો એ ટોપિક આપણે અહીં ચાલ્યો ચાલી રહ્યો છે, તેના થોડા ઘણા દાખલા આપણે અહીં આ વિડીયોમાં જોઈશું. નીચેનામાંથી કઈ નાની સંખ્યાને ચાર અંકોની સૌથી મોટી સંખ્યામાં ઉમેરતા સરવાળો ત્રણસો પિસ્તાલીસથી ભાગી શકાય? નીચેનામાંથી કઈ નાની સંખ્યા, અહીંયા જે સંખ્યા આપેલી છે એમાંથી કઈ નાની સંખ્યા છે જેને ચાર અંકોની સૌથી મોટી સંખ્યામાં ઉમેરતા, ચાર અંકોની જે સૌથી મોટી સંખ્યા છે એમાં ઉમેરતા સરવાળો ત્રણસો પિસ્તાલીસ જે છે એનાથી ભાગી શકાય? તો આપણે તો પહેલાં શું જોઈશું? સૌથી સૌથી મોટી ચાર અંકની સંખ્યા, સૌથી મોટી ચાર અંકની સંખ્યા તો કઈ થશે? નવ હજાર નવસો ને નવ્વાણું. સૌથી મોટી ચાર અંકની કહે તો ચારે ચાર અંક કેવા? નવ લેવાના. તો આ આપણને સૌથી મોટી જે ચાર અંકની સંખ્યા છે એ આપણે શોધી. હવે શું કરીશું? તો આ નવ હજાર નવસો નવ્વાણુંને ત્રણસો ને પિસ્તાલીસથી ભાગીશું. તો આ નવ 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 એનો છે, તો ત્રણસો પિસ્તાલીસ વડે આપણે ભાગીએ તો શું મળશે? તો ત્રણસો પિસ્તાલીસ બે છસો ને નેવું. કેટલા મળશે? ત્રણસો પિસ્તાલીસ બે છસો ને નેવું. આ નવના નવ અહીં આપણે છે, નવમાંથી નવ ચો શૂન્ય, નવમાંથી છ જશે તો કેટલા? ત્રણ. આ જે નવ છે અહીં ઉતારી લઈએ. હવે ત્રણસો પિસ્તાલીસ તો આઠ, કેટલા? ત્રણસો પિસ્તાલીસે આઠ કેટલા મળશે? સત્યાવીસો સાહીઠ. આ નવ મળી જશે. પછી આ નવમાંથી છ એટલે ત્રણ. અહીં શું લઈશું? દસકો. અહીં બે, દસમાંથી સાત ત્રણ, બેમાંથી બે જશે તો શૂન્ય. આ જે આપણને શું મળ્યું? શેષ મળી. શું મળી? શેષ મળી. હવે હવે આપણે શું કરીશું? તો જોડવામાં આવતી જે સંખ્યા છે તે શું? તો જોડવામાં એટલે કે ઉમેરવામાં આવતી જે સંખ્યા છે, જોડવામાં આવતી સંખ્યા છે એ જ, તો જોડવામાં આવતી સંખ્યા બરાબર તો ભાજક ઓછા શેષ, ભાજક ઓછા શેષ. તો ભાજક તો કેટલો છે? ત્રણસો ને પિસ્તાલીસ. શેષ કેટલી છે? ત્રણસો ને ઓગણચાલીસ. અહીં આપણે પંદર, અહીં કેટલા લઈશું? તો અહીં આપણે લઈશું ત્રણ. પંદરમાંથી નવ જશે તો કેટલા મળશે? છ મળશે. ત્રણમાંથી ત્રણ શૂન્ય, ત્રણમાંથી ત્રણ શૂન્ય. તો નાનામાં નાની કઈ? તો નાનામાં નાની છ. તો આ જે છ છે એ સંખ્યા આવશે. તો છ ઉમેરતા ત્રણસો પિસ્તાલીસથી ભાગી શકાય છે. મિત્રો, આપણી એપ્લિકેશન પણ છે Yana Academy. તો Yana Academy પર મંથલી શું? તો મંથલી નવ્વાણું રૂપિયાના પ્લાનથી તમે કોર્સ છે એ શીખી શકો છો. તો નવ્વાણું રૂપિયાના મંથલી પ્લાનથી તમે છે કોર્સ શીખી શકો છો. તેમાં ટેટ વનનો જે કોર્સ છે તો એ કોર્સ છે એ તમે મંથલી નવ્વાણું રૂપિયાના પ્લાનથી શીખી શકો છો. એ સિવાય છે તો સંખ્યા પદ્ધતિની જે સિરીઝ, સંખ્યા પદ્ધતિ છે તો એની જે સિરીઝ છે તો એ પણ જે છે રેકોર્ડેડ કોર્સ, એ પણ તમે મંથલી કેટલા? તો નવ્વાણું રૂપિયાના પ્લાનથી તમે શીખી શકો છો. તો આપણી Yana Academy જે છે તો એનો ઉદ્દેશ છે કે ઓછા ખર્ચે શું? તો ઓછા ખર્ચે જરૂરિયાતમંદ વ્યક્તિઓને શિક્ષણ મળી રહે તે છે. તો આજે નવ્વાણું રૂપિયાના મંથલી પ્લાન સાથે તમે કોર્સ કરી શકો છો, જેમાં ટેટ વનનો કોર્સ છે, પ્લસ બીજો છે તો સંખ્યા પદ્ધતિ જે જનરલ બધી જ પરીક્ષાઓમાં ઉપયોગી જે ચેપ્ટર છે તો એ સંખ્યા પદ્ધતિનું ચેપ્ટર પણ શું તમે શીખી શકો છો. આગળ જઈએ તો આગળનો દાખલો જોઈએ મિત્રો. તો ભાગાકારના એક દાખલામાં, ભાગાકારનો એક દાખલો છે, તો ભાગાકારના એક દાખલામાં એક વિદ્યાર્થી છત્રીસના બદલે ત્રેસઠ ભાજક લઈ લેતા. તો ભાજક તો શું છે? તો છત્રીસના બદલે ત્રેસઠ લઈ લે છે. શું લઈ લે છે? છત્રીસ લેવાનો હોય છે તો છત્રીસ નથી લેતો, પણ શું લઈ લે છે? ત્રેસઠ લઈ લે છે. એટલે કે આ સાચો અને આ ખોટો.
તો ત્રેસઠ ભાજક તરીકે લેતા જવાબ ચોવીસ મળે છે. જવાબ કેટલો મળે છે? તો ચોવીસ મળે છે. તો સાચો જવાબ શું હશે? સાચો જવાબ તો અહીં જે મળતો જવાબ છે એ આપણે શોધવાનો છે. તો જોઈએ તો મિત્રો, સાચો ભાજક, તો સાચો ભાજક કયો છે? છત્રીસ. ખોટો ભાજક, તો ખોટો ભાજક છે ત્રેસઠ. તો ખોટો ભાગફળ કયો થશે? તો આ ચોવીસ થશે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો સાચો ભાજક શોધવાનો છે. તો સાચો ભાજક બરાબર ખોટો ભાજક ગુણ્યા ખોટો ભાગફળ છેદમાં સાચો ભાજક. તો આ સૂત્ર મૂકી દઈશું. જ્યારે પણ કોઈ ભાજક હોય એ સાચાની જગ્યાએ ખોટો લેવાઈ ગયો હોય અને એનો ભાગફળ આપેલું હોય તો આ સૂત્રનો આપણે ઉપયોગ કરીને મેળવીશું. હવે ખોટો ભાજક છે તો ખોટો ભાજક કયો છે? તો આ ત્રેસઠ છે, તો આ ત્રેસઠ લખી લઈએ. અને ખોટો ભાગફળ તો ખોટો ભાગફળ ચોવીસ, આ ચોવીસ લખી લીધા. છેદમાં કેટલા? તો આ સાચો જે ભાજક છે છત્રીસ એ. હવે શું કરીશું? ત્રેસઠ ચોવીસને છૂટા પાડીએ તો એકવીસ ગુણ્યા ત્રણ લખી શકીએ મિત્રો, એકવીસ ત્રણ ત્રેસઠ. એ જ રીતે આ ચોવીસ છે તો આઠ ત્રણ ચોવીસ લખી શકીએ. હવે આ છત્રીસ છે તો બાર ગુણ્યા ત્રણ એટલે કે બાર ત્રણ છત્રીસ, આ ત્રણ ત્રણ નીકળી જશે. હવે તો અહીં આપણે જોઈશું તો કેટલા મળશે? ત્રણ ચાર બાર, આ ત્રણ તો ચાર બાર, હવે ચારે તો ચાર બે આઠ. અહીં આપણને મળશે એકવીસ ગુણ્યા બે, તો એકવીસ બે તો બેતાળીસ. શું મળશે? તો બેતાળીસ મળશે. આપણને અહીંયા સાચો જવાબ મળ્યો, આ બેતાળીસ અહીં આપણને મળશે.
આગળનો દાખલો જોઈએ. ભાગાકારના એક દાખલામાં ભાજક ભાગફળના બાર ગણા. ભાગાકારનો એક દાખલો છે, તો આ જે ભાગાકાર છે એનો એક દાખલો છે, તો એમાં ભાજક છે. ભાજક શું છે? તો ભાગફળના બાર ગણા, એટલે કે ભાગફળ ગુણ્યા બાર લખી શકીએ. ભાજક છે ભાગફળના બાર ગણા છે, તેમજ શેષના પાંચ ગણા. તો આ ભાજક છે એ શેષના કેટલા? તો પાંચ ગણો છે. શેષ કેટલી આપેલી છે? તો તેમાં શેષ આપેલી છે છત્રીસ. આ જ શેષ આપણે અહીંયા છત્રીસ આપેલી છે. કેટલી આપેલી છે? તો છત્રીસ આપેલી છે. તો આપણે શું શોધવાનું છે? તો ભાજ્ય શોધો. શું શોધવાનું છે? ભાજ્ય છે એ આપણે શોધવાનો છે. આ ભાજ્ય છે એ આપણે શોધવાનું છે. હવે શું કરીશું? તો ભાજક પહેલાં તો શરૂઆતમાં શું શોધીશું? શોધીશું તો ભાજક શોધીશું. શું શોધીશું? પહેલું સ્ટેપ છે ભાજક શોધીશું. તો ભાજક બરાબર, હવે ભાજક બરાબર ભાગફળ ગુણ્યા બાર. હવે ભાગફળ આપણે શું છે? તો બાર ગણા છે, ચોક્કસ આપેલ નથી, એટલે આ સૂત્ર નહીં મુકાય. હવે આ સૂત્ર જોઈએ તો ભાજક બરાબર તો શેષ ગુણ્યા પાંચ. અહીં શેષ આપણને છત્રીસ આપેલી છે, એટલે કે શું થશે? છત્રીસ ગુણ્યા પાંચ કરી શકીશું આપણે. તો આ શેષ ગુણ્યા પાંચ બરાબર છત્રીસ ગુણ્યા આપણે પાંચ કરીશું તો કેટલા મળશે? એકસો ને એંસી મળશે. મતલબ આપણને ભાજક મળી ગયો એકસો ને એંસી. હવે હવે શું કરીશું આપણે? ભાગફળ શોધવું પડશે. શું? ભાગફળ શોધવું પડશે. આ ભાજક છે એ આપણને એંસી મળી ગયું. હવે આ ઉપર જે ભાગફળ છે એ શોધીશું. તો એ ભાગફળ શોધવા માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. તો ભાજક બરાબર ભાગફળ ગુણ્યા બાર. હવે આપણને ભાજક આ એકસો એંસી મળ્યું છે, તો એ એકસો એંસી ભાજક છે અહીં મૂકી દઈએ. ભાગફળ શોધવાનું છે તો ભાગફળ એમનું એમ લખી લઈએ, ગુણ્યા બાર. આ ભાગફળ છે આગળ લખી લઈએ તો ભાગફળ બરાબર એકસો એંસી અંશમાં અને બાર છેદમાં લખીશું. હવે આ એકસો એંસી છે તો આપણે આ રીતે લખી શકીએ.
ત્રીસ છ, એટલે કે ત્રણ છ અઢાર, અને આ જીરો આપણે અહીં લગાડી દીધું. અને આ બાર છે તો અહીં આ જે છ છે કોમન નીકળે એ પ્રમાણે, તો છ દુ બાર, તો આ છ છ નીકળી ગયા. અહીં કેટલા આવશે? પંદર બે ત્રીસ. કેટલા? તો ભાગફળ આપણને કેટલું મળ્યું? તો મળ્યું પંદર. આપણને ભાજક એકસો એંસી મળ્યો, ભાગફળ પણ પંદર મળી ગયું. હવે શેષ પણ કેટલી છે? છત્રીસ છે. હવે ભાજ્ય શોધવાની છે. આ જે છે ભાગફળ એ આપણને અહીં મળી ગયું. એક તો આ એકસો એંસી, આ જે શેષ છે એ, અને આ ફક્ત આ વસ્તુ શોધવાની છે. તો સૂત્ર શું છે? તો ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. બરાબર ભાજક છે એકસો ને એંસી મળ્યો, ગુણ્યા ભાગફળ છે પંદર વત્તા શેષ છે છત્રીસ. એકસો એંસી અને પંદરનો ગુણાકાર કરીશું તો કેટલો મળશે? સત્યાવીસો મળશે. પ્લસ સત્યાવીસોમાં છત્રીસ ઉમેરી દઈએ તો સત્યાવીસો છત્રીસ આ જે ભાજ્ય છે એ મળે છે. આ જે છે આપણને સત્યાવીસો છત્રીસ મળે છે. આ જે બી જવાબ છે એ આપણો જવાબ છે.